152 વર્ષ બાદ દુર્લભ સંયોગમાં થઈ રહ્યું છે ભયંકર સૂર્ય ગ્રહણ. આ 6 રાશિ પર થશે ધનવર્ષા. હવે આ રાશિના લોકોને કરોડપતિ ધનવાન બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. જી હા મિત્રો, સાવધાન થઈ જાઓ અને 15 ફેબ્રુઆરી 2026ની તારીખને પોતાની ડાયરીમાં લાલ શાહીથી નોંધી લેજો. હા મિત્રો, કારણ કે આ કોઈ સામાન્ય દિવસ નથી. મિત્રો, બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવા જઈ રહી છે જે છેલ્લા 152 વર્ષોમાં નથી થઈ. આ એ દિવસ છે જ્યારે આકાશમાં સૂર્ય તો હશે પરંતુ રોશની નહીં હોય, દિવસમાં જ રાતનો નજારો હશે અને આ જ અંધકારની વચ્ચે 6 રાશિઓના ઘરમાં કુબેરનો ખજાનો ખુલવાનો છે. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. 15 ફેબ્રુઆરીએ લાગનારું ભયંકર સૂર્યગ્રહણ, જેને જ્યોતિષ શાસ્ત્રમાં મહાસૂર્યગ્રહણનું નામ આપવામાં આવ્યું છે, તે કેટલાક લોકો માટે તબાહી લાવી શકે છે. પરંતુ જે 6 રાશિઓના નામ આજે હું તમને જણાવવા જઈ છું, તેમના માટે આ ગ્રહણ વરદાન સાબિત થશે. તેમની કિસ્મતનું તાળું હવે બસ ખુલવાનું જ છે. એટલે ઊભા રહો અને વિડીયોને છોડીને જવાની ભૂલ બિલકુલ ન કરતા, કારણ કે આ 6 રાશિઓમાંથી એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પરંતુ જો તેણે ગ્રહણ દરમિયાન એક નાની ભૂલ કરી દીધી તો તે ધન તે જ ક્ષણે માટી બની જશે. તે કઈ રાશિ છે અને તેણે શું સાવધાની રાખવાની છે તે હું તમને વિડીયોની વચ્ચે જણાવીશ, એટલા માટે એક એક શબ્દને ધ્યાનથી સાંભળજો, કારણ કે આજનો આ વિડિયો તમારી અને તમારા પરિવારની તકદીર બદલી શકે છે. મિત્રો, 15 ફેબ્રુઆરી 2026નું આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં લાગવા જઈ રહ્યું છે. jyotish Shastra અનુસાર જ્યારે પણ સૂર્ય શનિના ઘર એટલે કે કુંભ રાશિમાં ગ્રહણનો શિકાર થાય છે તો આ એક વિસ્ફોટક યોગ બનાવે છે. આ ઉર્જાનું તે તોફાન છે જે પથ્થરોને પણ ઓગાળી શકે છે. પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે વિષ નીકળે છે તો તેના પછી અમૃત પણ નીકળે છે. આ ગ્રહણનું વિષ તો આખી દુનિયા પર અસર કરશે, પરંતુ તેનું અમૃત માત્ર તે 6 વિશેષ રાશિઓને મળશે જેના પર સૂર્યદેવ અને શનિદેવ બંનેની અસીમ કૃપા થવાની છે. હા મિત્રો, આજે હું તમને જણાવીશ કે તે કઈ 6 રાશિઓ છે જે કરોડપતિ બનવાની હરોળમાં સૌથી આગળ ઊભી છે અને તેમના જીવનમાં શું બદલાવ આવશે.
તેમને ગ્રહણના સૂતક કાળમાં શું કરવાનું છે અને સૌથી જરૂરી વાત તે ગુપ્ત મંત્ર વિશે પણ જણાવીશ, જેનો જાપ જો તમે ગ્રહણના મોક્ષ કાળમાં કરી લીધો તો તમારી 7 પેઢીઓ પણ બેસીને ખાશે. તો ચાલો સમય બગાડ્યા વિના બ્રહ્માંડના આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તે ભયની જે લોકોના મનમાં છે. લોકો કહી રહ્યા છે કે આ ગ્રહણ અનર્થ લાવશે, તો જુઓ, અનર્થ તેમના માટે છે જે અધર્મના રસ્તે છે, પરંતુ જે લોકો ધર્મ અને કર્મમાં વિશ્વાસ રાખે છે તેમના માટે આ સુવર્ણ યુગની શરૂઆત છે. ગ્રહણનો સમય એક એવો સમય હોય છે જ્યારે બ્રહ્માંડના દરવાજા ખુલી જાય છે. તમે જે માંગશો તે મળશે, બસ તમને માંગવાની સાચી રીત અને સાચો સમય ખબર હોવી જોઈએ. તો ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. જી હા મિત્રો, અમારી યાદીમાં જે સૌથી પહેલી રાશિ છે જેના પર ધન વર્ષા થવાની છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો ધ્યાનથી સાંભળો, તમારા માટે આ સૂર્યગ્રહણ 11મા ભાવમાં લાગવા જઈ રહ્યું છે. 11મો ભાવ એટલે લાભનો ભાવ. જ્યોતિષીય ગણતરી કહે છે કે 15 ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગી શબ્દ હંમેશ માટે ભૂંસાઈ જવાનો છે. જો તમારું કોઈ સરકારી કામ છેલ્લા ઘણા વર્ષોથી અટકેલું હતું, ફાઇલો ધૂળ ખાઈ રહી હતી, તો તૈયાર થઈ જાવ. ગ્રહણ ખતમ થતાં જ તમને એવા સમાચાર મળશે કે તમે ખુશીથી ઝૂમી ઉઠશો. તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલવાના છે. કદાચ તમને લાગતું હશે કે હું વધારીને બોલી રહ્યો છું, પરંતુ વિશ્વાસ માનો, ગ્રહોની ચાલ આજ ઇશારો કરી રહી છે. જે લોકો વેપાર કરે છે તેમને કોઈ બહુ મોટો ઓર્ડર મળી શકે છે. પરંતુ મેષ રાશિના લોકોએ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે ગ્રહણ દરમિયાન કાળા કપડાં બિલકુલ નથી પહેરવાના. આ તમારા બનતા કામને બગાડી શકે છે. હવે આગળ વધીએ બીજી ભાગ્યશાળી રાશિ તરફ. આ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આ સૂર્યગ્રહણ કર્મ ભાવમાં હલચલ મચાવવાનું છે. તમારા દશમ ભાવમાં આ ગ્રહણ લાગી રહ્યું છે, જેનો અર્થ છે કે તમારી કારકિર્દીમાં એક એવો ઉછાળો આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જો તમે નોકરી કરો છો તો પ્રમોશનનો લેટર ટાઈપ થઈ ચૂક્યો છે, બસ તમારા હાથમાં આવવાનો બાકી છે. જો તમે બેરોજગાર છો અને નોકરીની શોધમાં આમતેમ ભટકી રહ્યા છો તો 15 ફેબ્રુઆરી પછી તમારે ભટકવું નહીં પડે. કામ સામે ચાલીને તમારી પાસે આવશે. અને જે લોકો શેર બજાર કે સટ્ટામાં રુચિ રાખે છે તેમના માટે પણ આ સમય કોઈ જેકપોટથી ઓછો નથી.
પરંતુ સાવધાન, લાલચમાં આવીને તમારી બધી જમા પૂંજી લગાવી ન દેતા. વિચારી સમજીને ડગલું ભરશો તો તમે માટીને પણ અડશો તો તે સોનું બની જશે. વૃષભ રાશિના લોકો માટે એક વિશેષ ઉપાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી કોઈ ગરીબને અન્નનું દાન જરૂર કરો, તેનાથી તમારા ધનના ભંડાર ક્યારેય ખાલી નહીં થાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અને ત્રીજી રાશિનું નામ જણાવતા પહેલા હું તમને તે જોખમ વિશે યાદ અપાવી દઉં જેનો ઉલ્લેખ મેં શરૂઆતમાં કર્યો હતો. એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પરંતુ એક ભૂલ તેને બરબાદ કરી શકે છે. તે રાશિ બીજી કોઈ નહીં પરંતુ આપણી આગામી રાશિ એટલે કે મિથુન રાશિ છે. જી હા, મિથુન રાશિના જાતકો ખૂબ ધ્યાનથી સાંભળજો. તમારા માટે આ ગ્રહણ ભાગ્ય ભાવમાં લાગી રહ્યું છે. ભાગ્યનો સાથ તો તમને મળશે, રોકાયેલા નાણાં પાછા મળશે. પૈતૃક સંપત્તિને લગતો કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો નિર્ણય તમારા પક્ષમાં આવશે. તમે કરોડપતિ બનવાના માર્ગ પર તો છો, પરંતુ, અને આ એક બહુ મોટું પરંતુ છે, તમારે તમારી વાણી પર સંયમ રાખવો પડશે. ગ્રહણના પ્રભાવથી તમારી વાણી કડવી થઈ શકે છે. તમે ગુસ્સામાં આવીને તમારા કોઈ નજીકના કે તમારા બિઝનેસ પાર્ટનરને કંઈક એવું કહી શકો છો જેના કારણે તમારી બનેલી રમત બગડી જશે. એટલા માટે 15 ફેબ્રુઆરીના દિવસે મૌન રહેવાની કોશિશ કરો. જેટલું ઓછું બોલશો એટલું વધારે કમાશો. જો તમે તમારા ગુસ્સા પર કાબુ મેળવી લીધો તો દુનિયાની કોઈ તાકાત તમને અમીર બનતા અટકાવી શકશે નહીં. હવે વાત કરીએ ચોથી રાશિની. આ રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી પોતે સૂર્યદેવ છે અને જ્યારે સૂર્યદેવ પર ગ્રહણ લાગે છે તો સૌથી વધારે હલચલ આ જ રાશિમાં થાય છે. પરંતુ તમારે ડરવાની જરૂર નથી. આ હલચલ તમારા જીવનના કચરાને બહાર કાઢવા માટે થઈ રહી છે. તમારા શત્રુઓ જે અત્યાર સુધી છુપાઈને વાર કરી રહ્યા હતા તેઓ હવે તમારી સામે ઘૂંટણ ટેકવી દેશે. કોર્ટ કચેરીના મામલામાં તમારો વિજય નિશ્ચિત છે અને સૌથી મોટી વાત, તમને વિદેશથી ધન લાભ થવાનો પ્રબળ યોગ બની રહ્યો છે. જો તમે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો અથવા ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરો છો તો આ સમય તમારા માટે સુવર્ણ છે. સિંહ રાશિના લોકો બસ એક વાતનું ધ્યાન રાખજો, ગ્રહણ કાળમાં તમારે સૂર્ય મંત્ર ઓમ ઘૃણી સૂર્યાય નમઃનો જાપ સતત કરતા રહેવાનો છે. આ મંત્ર તમારા માટે રક્ષા કવચનું કામ કરશે અને નકારાત્મક ઉર્જાને ધન ઉર્જામાં બદલી દેશે. પાંચમી રાશિ તરફ આગળ વધતા પહેલા એક મહત્વપૂર્ણ માહિતી. સૂતક કાળ ગ્રહણથી બરાબર 12 કલાક પહેલા શરૂ થઈ જશે. 15 ફેબ્રુઆરીએ ગ્રહણ જો સવારે લાગી રહ્યું છે તો તેનું સૂતક 14 ફેબ્રુઆરીની રાતથી જ શરૂ થઈ જશે.
સૂતક કાળમાં પૂજા પાઠ વર્જિત હોય છે, પરંતુ માનસિક જાપ વર્જિત નથી હોતો, બલકે સૂતક કાળમાં કરવામાં આવેલો માનસિક જાપ 100 ગણો વધારે ફળ આપે છે. એટલા માટે આ સમયને સુવામાં કે ફાલતુ વાતોમાં બરબાદ ન કરતા. ચાલો હવે જાણીએ પાંચમી bhagyshali Rashi વિશે. આ છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આ સૂર્યગ્રહણ પંચમ ભાવમાં લાગી રહ્યું છે. પંચમ ભાવ બુદ્ધિ, પ્રેમ અને સંતાનનો ભાવ છે. આ ગ્રહણના પ્રભાવથી તમારી બુદ્ધિ એટલી તીવ્ર થઈ જશે કે તમે માટીમાંથી પણ પૈસા બનાવવાની રીતો શોધી લેશો. જો તમે શેર માર્કેટ, ટ્રેડિંગ કે કોઈ પણ પ્રકારના જોખમવાળા કામમાં છો તો તમારી છઠ્ઠી ઇન્દ્રિય એટલે કે સિક્સ સેન્સ તમને પહેલા જ જણાવી દેશે કે પૈસા ક્યાં લગાવવા છે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. બની શકે કે તમારી કોઈ જૂની લોટરી લાગી જાય અથવા કોઈ જૂનું રોકાણ તમને અનેક ગણું થઈને પાછું મળે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. જે લોકો સંતાન પ્રાપ્તિની કામના કરી રહ્યા છે તેમના માટે પણ આ ગ્રહણ શુભ સમાચાર લાવી શકે છે. તુલા રાશિના લોકોએ બસ એક સાવધાની રાખવાની છે. ગ્રહણ દરમિયાન કોઈ પણ ગર્ભવતી મહિલાનું અપમાન ન કરો અને ન તો કોઈ પ્રાણીને હેરાન કરો. આવું કરવાથી લક્ષ્મી નારાજ થઈ શકે છે. અને હવે છઠ્ઠી અને છેલ્લી રાશિ જે આ ગ્રહણની સૌથી મોટી લાભાર્થી થવાની છે, આ છે કુંભ રાશિ. તો પ્રિય કુંભ રાશિના જાતકો, આ ગ્રહણ તમારી જ રાશિમાં લાગી રહ્યું છે. તમારા જ ઘરમાં સૂર્ય અને શનિનું મિલન થઈ રહ્યું છે. આ એક બહુ મોટો રાજયોગ છે. તમારા વ્યક્તિત્વમાં એક એવું આકર્ષણ આવશે કે લોકો તમારી તરફ ખેંચાઈ આવશે. સમાજમાં તમારું માન વધશે. લોકો તમારા અભિપ્રાયને મહત્વ આપશે અને ધન તો તમારી પાસે એવી રીતે આવશે જેમ વરસાદનું પાણી. ચારે દિશાઓમાંથી લક્ષ્મીનું આગમન થશે. નોકરી, વેપાર, રોકાણ દરેક જગ્યાએથી તમને ફાયદો જ ફાયદો દેખાઈ રહ્યો છે. તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હોવ તો 15 ફેબ્રુઆરી પછીનો સમય સૌથી ઉત્તમ છે. બસ એક વાતનું ધ્યાન રાખજો, અહંકાર ન કરતા, કારણ કે શનિદેવને અહંકાર બિલકુલ પસંદ નથી. જો પૈસા આવ્યા પછી તમારામાં ઘમંડ આવી ગયો તો તે પૈસા જેટલી ઝડપથી આવ્યા હતા એટલી જ ઝડપથી ચાલ્યા પણ જશે. તેથી વિનમ્ર બનેલા રહો અને દાન પુણ્ય કરતા રહો. જી હા પ્રિય મિત્રો, આ હતી તે 6 રાશિઓ મેષ, વૃષભ, મિથુન, સિંહ, તુલા અને કુંભ, જેમના માટે 15 ફેબ્રુઆરી 2026નું સૂર્યગ્રહણ જીવન બદલનારું સાબિત થશે. પરંતુ તેનો અર્થ એ નથી કે બાકીની રાશિઓ નિરાશ થઈ જાય. ઈશ્વરની કૃપા બધા પર હોય છે.
જો તમે સાચા મનથી ઉપાય કરશો તો તમને પણ લાભ મળશે. હવે હું તમને તે મહાઉપાય જણાવવા જઈ રહી છું જે બધી રાશિના લોકો કરી શકે છે અને આ ગ્રહણનો લાભ ઉઠાવી શકે છે. તો ધ્યાનથી સાંભળો. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરો અને તાજા કપડાં પહેરો. ત્યારબાદ એક તાંબાના લોટામાં જળ લો, તેમાં થોડું ગંગાજળ, લાલ ચંદન, લાલ ફૂલ અને થોડા દાણા ઘઉંના નાખો. હવે આ જળ સૂર્યદેવને અર્ઘ્ય તરીકે અર્પણ કરો. અર્ઘ્ય આપતી વખતે તમારી નજર જળની ધાર પર રાખો અને મનોમન તમારી મનોકામના બોલો, કારણ કે મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગ્રહણ પછી આપવામાં આવેલું આ અર્ઘ્ય સીધું પરમાત્મા સુધી પહોંચે છે અને તમારી દરેક ઈચ્છા પૂરી થાય છે. જી હા મિત્રો, આ સિવાય એક બીજો ગુપ્ત ઉપાય છે. ગ્રહણ દરમિયાન એક નાળિયેર લો અને તેને તમારા માથા પરથી 7 વાર ઉતારી લો. પછી ગ્રહણ પૂરું થયા પછી આ નાળિયેરને કોઈ વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આવું કરવાથી તમારા પર જે પણ ખરાબ નજર કે નકારાત્મક ઉર્જા હશે તે તે નાળિયેરની સાથે વહી જશે અને તમારા જીવનમાં ખુશાલી પાછી આવશે. મિત્રો, 15 ફેબ્રુઆરી આવવામાં હવે વધારે સમય નથી બચ્યો, એટલે તમારી તૈયારી પૂરી રાખો અને પોતાના મનને શુદ્ધ રાખો. કોઈના પ્રત્યે વેરભાવ ન રાખો, કારણ કે જ્યારે વાસણ ખાલી અને સાફ હોય છે ત્યારે જ તેમાં અમૃત ભરી શકાય છે. જો તમારું મન ઈર્ષ્યા અને દ્વેષથી ભરેલું હશે તો ઈશ્વરની કૃપા તમારા સુધી નહીં પહોંચી શકે. અને યાદ રાખજો, આ અવસર વારંવાર નથી આવતો. 152 વર્ષ પછી આ સંયોગ બન્યો છે અને ગ્રહોએ પોતાની ચાલ ચાલી દીધી છે. હવે વારો તમારો છે. તો શું તમે તૈયાર છો પોતાના જીવનને બદલવા માટે? શું તમે તૈયાર છો તે ધન અને સમૃદ્ધિને અપનાવવા માટે જે તમારી રાહ જોઈ રહી છે? તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખીને તમારી હાજરી જરૂર નોંધાવો. તેનાથી અમને ખબર પડશે કે તમે આ મહાપરિવર્તન માટે તૈયાર છો. અને હા, જો તમારા મનમાં કોઈ પણ સવાલ હોય તો બેઝિસ્ક પૂછો. અમે દરેક સંભવ કોશિશ કરીશું તમારી શંકાનું સમાધાન કરવાની. આ વિડીયોને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને તે લોકો સાથે જેમની રાશિનું નામ મેં આજે લીધું છે. બની શકે કે તમારો એક શેર તેમની કિસ્મત બદલી દે અને જ્યારે આપણે બીજાનું ભલું કરીએ છીએ ત્યારે ઈશ્વર આપણું ભલું આપોઆપ કરી દે છે.
તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારથી જ તમારી દિનચર્યાને વ્યવસ્થિત કરવાનું શરૂ કરી દો. માંસ મદિરાનું સેવન બંધ કરી દો, સાત્વિક ભોજન કરો અને વધારેમાં વધારે સમય ઈશ્વરના ધ્યાનમાં લગાવો. 15 ફેબ્રુઆરીનો સૂરજ તમારા માટે એક નવી સવાર, એક નવી ઉમ્મીદ અને એક નવું જીવન લઈને ઉગશે. અંતમાં હું પરમપિતા પરમેશ્વરને એ જ પ્રાર્થના કરું છું કે આ સૂર્યગ્રહણ તમારા અને તમારા પરિવાર માટે મંગલમય હોય, તમારા ઘરમાં ધનધાન્ય અને સુખ શાંતિની ક્યારેય કમી ન હોય, તમે દિન દુગણી અને રાત ચોગુણી પ્રગતિ કરો. આ મંગલ કામના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.